ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આજથી હડતાળનું એલાન કરાયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના 1500 આરોગ્યકર્મીઓ પણ હડતાળમાં જોડાયા છે. રાજ્યભરના આરોગ્યકર્મીઓએ પોતાની પડતર માંગણીઓને લઈ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે ટેકનિકલ કૌશલ્ય ધરાવતા આરોગ્યકર્મીઓને ટેકનિકલ સંવર્ગમાં સમાવવા, સુધારણા પગાર ધોરણ આપવું સહિતની માગણીઓને લઈ બનાસકાંઠા જિલ્લાના 1500 જેટલા આરોગ્ય કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યા છે.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદર્શોને શરૂઆતમાં અમે 5 તારીખે માસ સીએલ ગાંધીનગર ખાતે ધરણા કરેલા હતા. એના પછી અમે 7 તારીખથી ઓનલાઈન ઓફલાઈન કામગીરી બંધ કરેલી હતી 14 તારીખ સુધી. આ 15 તારીખથી 17 તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાલ પર ગયેલા છીએ. જ્યાર સુધી અમારી માગણી નહીં સંતોષાય ત્યાર સુધી અમે અમારી માગણી પર અડગ રહીશું અને સરકારને અમારો આ જે માગણી છે એ માગણી સંતોષવી જ પડશે, ત્યારે જ અમે અમારી ફરજ પર હાજર થઈશું. આ અમારા બનાસકાંઠા જિલ્લા પંચાયતના 1500 જેવા કર્મચારી અમે આ હડતાલમાં જોડાયેલ છે. એમપીડબ્લ્યુ, એફએડબ્લ્યુ, એમપીએચએસ ને એફએચએસ ચાર સમગ્ર અમારા હડતાલમાં જોડાયેલ છે. 2022માં 56 દિવસ અમે હડતાલ કરી હતી, એનાથી પણ વધારે હડતાલ કરવા અમારી માગણી નહીં સંતોષાય ત્યાર સુધી અમે હડતાલ કરવા માટે તૈયાર છીએ.
હડતાળમાં જોડાયેલા કર્મચારીઓએ જિલ્લા પંચાયત કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યાં સુધી માગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાળ જાળી રાખવાની ચીમકી આરોગ્ય કર્મીઓએ ઉચ્ચારી હતી.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આજથી અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરવામાં આવેલ છે અને ગુજરાત રાજ્યના તમામ જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ આજથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર જોડાઈ ગયેલા છે. અને આ આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા મુખ્ય બે પડતર માગણીઓ છે. એમાં આરોગ્ય કર્મચારીઓ ટેકનિકલ કૌશલ્ય ધરાવતા હોવાથી એમને ટેકનિકલ સંવર્ગમાં સમાવી સુધારણા પગાર ધોરણ આપવું અને બીજી માગણી છે કે ભાઈ આરોગ્ય કર્મચારીઓ જે ટેકનિકલ કૌશલ્ય ધરાવતા છતાં સરકાર દ્વારા વહીવટી અભ્યાસક્રમવાળી ખાતાકીય પરીક્ષા નિયત કરવામાં આવેલ છે, તો આ પરીક્ષા રદ કરવામાં આવે અને આ આરોગ્ય કર્મચારીઓને એમના જોબ ચાર્ટ રિલેટેડ અભ્યાસક્રમવાળી તાલીમ લઈ અને એમની ખાતાકીય પરીક્ષા નિયત કરવામાં આવે.
આરોગ્યકર્મીઓની હડતાળના પગલે જિલ્લામાં આરોગ્ય સેવાઓ ખોરવાઈ જાય તેવા એધાણ વર્તાઈ રહ્યા છે.